નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાનું નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મહિલા ડૉક્ટરનું દર્દીના સગા સાથે અણધાસ્તું વર્તન. નસવાડી તાલુકાના બસો બાર ગામમાં આદિવાસી બાહુતુલ્ય વસ્તી ધરાવતો તાલુકો છે. આદિવાસી પ્રજા મોટી આશા સાથે સરકારી હોસ્પિટલમાં આવે છે. મહિલા ડૉક્ટર રિફર ચિઠ્ઠી લખી બોડેલી ખાનગી દવાખાને મોકલવાનો આગ્રહ રાખી દર્દીઓને ખાનગી દવાખાને ન લઈ જાય તો દર્દીના સગા સાથે અશોભનીય વર્તન કરે છે. આદિવાસીના દર્દીઓ એ સગાએ કરી મીડિયા સમક્ષ ફરિયાદ. સરકાર આદિવાસી દર્દીઓની સારવાર માટે ફાળવે છે કરોડો રૂપિયાની ગ્રાન્ટ. મહિલા ડૉક્ટર બોડેલી ખાનગી હોસ્પિટલમાં રિફર કરવાનો આગ્રહ શંકા ઉપજાવે છે. જિલ્લા આરોગ્ય અધિકારીએ સંપૂર્ણ તપાસ કરી મહિલા ડૉક્ટરની સામે કાર્યવાહી કરવાની દર્દીના સગાએ કરી માંગ. રિપોર્ટ ભરત ભરવાડ, ચિરાગ રાઠવા. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
કેમેરો છે, મારી વાત સાંભળતા પહેલા કાપી નાખી છે.
મને નહીં ખબર.
અરે બકા, જો અહીં.
તને એમ છે કે તું એવું કરે, વિડીયો બનાવે કે સારું કરે છે?
અરે રે રે, રેવા દો, રેવા દો. તમારે બધું બહુ સાંભળી લીધું.
હા, બસ, સારું સારું
આ બધા સાક્ષી છે, તમે સાક્ષી છો ને. કેટલું બધું જોશથી ઘસકાટે છે. કોઈ પેશન્ટની વાત સાંભળે છે? અરે કેસ શું સાંભળવાનો? પેશન્ટને પહેલા જોવાનું, પછી બધું કરવાનું.
સારું બકા, હા, વાંધો નહીં. ક્યાં છે તારું, મને બતાવ.
એટલો બધો જો આ બાજુ દાખલ કર્યા નથી, લાયા હતા.
કઈ તારીખ દાખલ કર્યા હતા?
આપણે ત્રણ દિવસ પહેલા મનીષા સિસ્ટર હતા, એમની શિફ્ટમાં જો સા લીલાબેન, રાત્રે ચાર વાગ્યાનો કેસ છે, તમે જોઈ લો.
તારીખ બોલો ને, તારીખ બોલો ને.
બરાબર? બે દિવસ પહેલા જુઓ ને, ત્રણ દિવસ પહેલા. એટલી બધી દાદાગીરી કરે છે.
દાદાગીરીની વાત નહીં બકા, મેં દવા નથી આપી.
તમે શાંતિથી વાત સાંભળી નથી, દવા આપી જ.
તમે એમાં સરખી પાંચ છ દિવસ નહીં બોલવાનું.
તમે જોયું? કાલે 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 જોઈ લો.
પાંચ છ દિવસથી તકલીફ હોય એવું ના હોય.
કાલે તો કાલે કાલે સિસ્ટરને પૂછી જો, મનીષા સિસ્ટરને.
તો હું સિસ્ટરે દવા આપી, મારા મારે લેવા દેવા નથી.
ના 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 ના, તમે વાત નહીં સાંભળી, કેસ નહીં સાંભળ્યો, બરાબર?
હું
તમે પૂરતો કેસ નહીં સાંભ તમારી વાત બે ફિજુલ છે.
સિસ્ટરે દવા આપી, મારે નથી લેવા દેવા. તમે કોઈ સગાના સંબંધી, તમારા સગાએ દવા આપી, મારે લેવા દેવા નથી.
તમે દાદાગીરી કરો છો. ના ના ના, તમે દાદાગીરી કરો છો.
સિસ્ટર તમારી ઓળખીતી હશે, મારે સિસ્ટર ઓળખીતા નથી.
તમે દાદાગીરી કરો છો.
આ તો ગમે તે તમારે જે કરવું હોય.
તમે કેસ પૂરતો સાંભળ્યો નથી, બસ વાત પતી ગઈ.
તું પેલા સરખું બોલ. તું તું મારા સામે તું તારી ના કરીશ.
ના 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 ના, તમે કીધું મેં તમને, બરાબર?
તું કર, તું તારી તે મને બહુ કર્યું છે ભાઈ.
સવારમાં લાવ્યા હતા.
ના, રાત્રે લાયા હતા, રાત્રે ત્રણ ચાર વાગે લાયા હતા. આ લાંબા ચોપડામાં કેમ લખ્યો છે? જો, હું કેસ પેપર નથી લાવ્યો.
પણ એમાં છે ને બકા, આટલા બધા કેસ હોય એમાં ના ખબર પડે. આવું ખાલી આ નંબર જ લખેલો હોય તો ના ખબર પડે એમ.
આ વર્ષા સિસ્ટર હતા ને, કાલે મનીષા સિસ્ટર હતા, પછી વર્ષા સિસ્ટર હતા ને એની પહેલાં મનીષા સિસ્ટર હતા.
એ વાત બરાબર, પણ તારીખ મને કહો ને.
એમનો કેસ જોઈ લો, ચાર દિવસ પહેલાં જોઈ લો, ચાર દિવસ પહેલાં.
આ બધા જ જો બધાની નોકરી બદલાય, નોકરી બધાની બદલાય, એટલે કોણ ક્યારે આવી ગયું ને પછી ધારો કે મારે કશે જવાનું થાય, બીજા હોય નોકરી કરી ગયા હોય એમ.
હમ દાદાગીરી કરીને વાત સાંભળી નહીં પૂરતી, બીજા પેશન્ટને હેરાન કરેલું છે અહીંયા, બરાબર?
એટલે આ અગિયાર તારીખ.
આ પેશન્ટ અહીંયા આટલું બધું રડે છે, મેડમને કંઈ પડેલી જ નથી. આ રહ્યું.
તમારે જે કરવું હોય તે કરો, ફોન કરવા હોય તે કરો. મેડમ, તમે મારી વાત સાંભળી નથી પહેલી વાત તો.
ચૌદ તારીખે છે મનીષા સિસ્ટરની નોકરી.
હા, બસ જોયો ને તો તમે.
આખું નામ લખાયેલું છે. કેસ આપેલો છે ને?
હા, આખું નામ લખાયેલું છે.
કેસ
હા, કેસ મને આપેલો છે, હું ઘરે નહીં લાવ્યો, ઇમરજન્સીમાં આવ્યો છું. એમને વોમિટિંગ થાય છે ટાય એટલે તૈયારીમાં.
લાવો આપો મને સુપ્રિન્ટેન્ડન્ટ સરનો નંબર આપો, હું વાત કરું. ટ્રીટમેન્ટ મેં નથી આપી.
ગ્રુપમાં, સીએસસી ગ્રુપમાં છે.
તમારી ટ્રીટમેન્ટની તો મેં કંઈ વાત જ નહોતો કરતો. મેં તો તમને એવું કીધું જ નથી કે તમે ટ્રીટમેન્ટ આપી છે.
હા, જાઓ માસી.
તમે વાત જ નહીં સાંભળીને દાદાગીરી કરી ફટાફટ, બહાર જા જા તે જા.
ચૌદ તારીખે રાત્રે આવ્યા હતા.
હા, રાત્રે આવ્યા હતા.
ગયા માસી, બે બે ગોળી લેવાની અને ઓલી ભૂખ્યા પેટે લેવાની આવે.
મેં ટ્રીટમેન્ટ નથી આપી, આ નથી આપી, તે નથી આપી.
આ ચૌદે તો મારી નોકરી હતી.
બે ફિઝોલની વાત.
તેર તારીખે તો મારી નોકરી હતી રાત્રે.
પંદર ધૂળેટી થઈ ને.
હા માસી, આરામ થઈ ગયો?
હમ.
તો તો સોનોગ્રાફી કાલે કરાવી દઉં છું.
શાહ લીલાબેન ગિરીશભાઈ કેસ છે આખો.
વાત બરાબર છે, પણ આ કેવું?
મારી મમ્મી બી સાંભળે છે, તકલીફવાળી વ્યક્તિ બી સાંભળે છે, બરાબર? તમે સુપ્રિન્ટેન્ડન્ટને ગમે તેને ફોન કરો કરો, વાંધો નથી.
હા, તો તું એ તું એ વાત કર, મને નહીં ખબર.
પેશન્ટ છે, પેશન્ટ પીડિત છે, બરાબર?
પેલા તો એમ કહેવાનું કે પાંચ છ દિવસથી તકલીફમાં તમે બોલ્યા છો.
ના ના ના,
પાંચ છ દિવસથી તકલીફ કઈ સ્વીકાર નહીં કરું.
તકલીફ નહીં, તમે વાત જ નહીં સાંભળી પહેલી વાત.
પેલા મેં સાંભળ્યું, મારે તારી વાત નહીં.
નથી સાંભળી. શું વાત સાંભળી? શું વાત સાંભળી? બોલો, ચાલો બોલો, શું વાત સાંભળી?
તું પેલા તું તારી ના કરીશ મને.
શું વાત શું વાત સાંભળી?
તું મને તું તારી કેટલી વાર કરી
મજાક મારી કરે ખોટા.
તો
આપણે પેશન્ટની સેવા કરાવી અને પછી વગર મજાક મારી કરે ખોટા.
અંદર લઈ આવો, ચલો નવો કેસ.
ચાલે તે જા.
પાંચ છ દિવસથી શું કરતા હતા તે? લે આવતી રે, ચાલ આ બાજુ સિસ્ટર જોઈ લેશે. ચાલ ચાલ.
લીલાબેન કેવા?
લીલાબેન ગિરીશભાઈ શાહ,
ઉંમર કેટલી?
ઉંમર બાવન વર્ષ, નસવાડી, ચોપન વર્ષ.
હમણાં શું થાય છે?
હમણાં હાલમાં છે ને વોમિટિંગ થાય ને તકલીફ વધારે થાય છે, ગભરામણ જેવું થાય છે વધારે, અને પેટમાં આગળ સાઈડ, પાછળ પીઠમાં આવી રીતના દુખે છે.
લો માસી.
શું છે તમારી ડ્યુટી સીએસસી?
કોઈ નાઈટ છે?
હમ.
ગભરામણ કેટલા વખત થાય છે?
અત્યારે થોડીક વાર પહેલાં જ થઈ, હવે હમણાં અત્યારે કલાક પહેલાં દવા છે ને અહીંયાથી આપી હતી પેલી એક, મેં તમને બતાવું સિરપ.
કઈ દવા ચાલે છે?
અહીંયા સરકારી દવાખાને ઇમરજન્સીમાં છે ને તકલીફ પડી હતી, વોમિટિંગ થઈ ગઈ હતી મારા ઘરેથી મમ્મીને, એટલા માટે અહીંયા ઇમરજન્સીમાં તાત્કાલિક સારવાર માટે લઈને આવ્યા હતા. મેડમને કહેતા પહેલાં પાંચ મિનિટ કહેતા પહેલાં, એમ બોલતા પહેલાં તૈયારીમાં ચડી બેઠા. પછી તૈયારીમાં મેં એવું કીધું કે મેં કીધું તમે વાત કેમ નથી સાંભળતા એમ, તો કે તું વાત કેમ નથી સાંભળતો એમ, મેં ટ્રીટમેન્ટ નથી આપી અને શું કરવા તું આટલા બધા દિવસથી બેસી રહ્યો હતો. તો મેં કીધું મેડમ તમારો મારે અહીંયા કેસ રજિસ્ટ્રેશન છે. તો કે તમે અહીંયા ઓળખાણથી આવો છો, ઓળખાણથી આવો છો કીધું. મેં કીધું મારું નામ જુઓ. તો મને કે મને એટલો બધો ટાઈમ ના હોય બધું નામ જોવાનો. એટલે મેં કીધું કે જો તમે પેશન્ટને જુઓ પહેલાં, કેસ બેસની વાત ના કરો, કેસ ચાલુ જ છે અહીંયા.
એ એ મેં કીધું તો મને કહે છે કે જતો રહે અહીંથી તું એમ, મારા હોસ્પિટલમાંથી તું અહીંથી જતો રહે એમ. એવી રીતના મને દાદાગીરી કરી. મેં કેટલું બધું કીધું, કેટલી બધું કેટલું બધું બોલાચાલી થઈ, મને કેટલું બધું તુકારીને એમ તેમ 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 બોલ્યા. અને મેં જ કીધું છેલ્લે પેશન્ટ બાજુ જુઓ, તો પછી નર્સે કીધું કે હું જોઈ લઉં છું. તો નર્સે પછી સારવાર આપી. મેડમે ત્યાં બેઠા બેઠા રિપોર્ટ લઈ લીધો અને રિફર ચટ્ટી મને પ્રાઇવેટમાં લખીને આપી દીધી છે. હવે મારી એટલી બધી પોઝિશન નથી, હું બાઇક ઉપર ત્રણ જણ પેશન્ટને લઈને આવ્યા હતા અને પછી પાછા ઘરે ઘરે મોકલી દીધા અને રિફર ચિઠ્ઠી બોડેલી પ્રાઇવેટની લખી આપી છે કે તમે કોઈ બી પ્રાઇવેટમાં ફિઝિશિયનને બતાવી દો. ખાલી સામાન્ય વોમિટિંગ થઈ હતી, પાંચ દિવસ પહેલાં વોમિટિંગ થઈ હતી, ટ્રીટમેન્ટ અહીંથી જ આપી હતી અને પછી આજે વોમિટિંગ થઈ ને તો બતાવવા આવ્યા હતા, તો કંઈ સારવાર કરી નહીં અને દાદાગીરી કરીને હલ્લો મચાવી દીધો વધારે પડતો.
શું નામ?
મારું નામ વ્રત છે. રજિસ્ટર જોવાનું કીધું તો રજિસ્ટર નહીં જોયું, મેં જૂનો કેસ લઈને આવ્યો છું અને રિપોર્ટ બી લઈને આવ્યો છું. મેં કીધું અમે રિપોર્ટ બી પાછા લઈને આવ્યા. મેં કીધું મેં તમારો જૂનો કેસ બતાવીશ એટલા માટે મેં પાછો લઈને આવ્યો. તો ત્યાંથી અહીંયા પેલા તે બાજુ કહેવા ગયા તો કે જમવા બેઠા છે એમ કરીને બેસી રહ્યા છે. ગઈકાલે રાત્રે ઇમરજન્સીમાં કેસ અમારે ઘરમાં બનાવ બન્યો હતો. મારા મમ્મીને વોમિટિંગ એક્સિડન્ટલી થઈ ગઈ હતી. પાંચ દિવસ પહેલાં અમે અહીંયા નસવાડી મતલબ સરકારી દવાખાના ખાતે સારવાર લીધી હતી, ટ્રીટમેન્ટ ચાલુ હતી દવા, અને કાલે સાંજે પાછો એવો બનાવ બન્યો એટલે અમે અહીંયા દવાખાને આવ્યા હતા. દવાખાને આવ્યા પછી અહીંયા વેઇટિંગમાં બેઠા હતા. ત્યાર પછી અમે અંદર ગયા ત્યારે ડૉક્ટરને કીધું કે મેમ પેશન્ટ છે, તો કે કોણ છે? તો મેં કીધું મારા મમ્મી છે એમ. તો શું થયું, એટલે શું થયું કેમ એમ પૂછ્યું ને તો મેં કીધું પાંચ દિવસ પાંચ દિવસ એટલા બોલતા મારી મેડમ ભડકી પડ્યા. મને કે પાંચ દિવસથી તું કરતો તો શું શું કરતા હતા તમે, આ મેં ટ્રીટમેન્ટ કરી નથી એવું કરીને મને બોલવા માંડ્યા. બોલવા માંડ્યા એટલે વધારે પડતું એટલું બધું જોશ જોશથી બોલ્યા અને મને કે નથી કરવી ટ્રીટમેન્ટ, તું અહીંયાથી બહાર જતો રહે, મારા દવાખાનામાં તું જોઈએ ના, એવું કીધું. મને એમ કહે છે કે તમે અહીંયા ઓળખાણથી આવો છો. તો મેં એમને કીધું કે મારો અહીંયા કેસ પાંચ દિવસ પહેલાંનો ઇમરજન્સી કેસ જુઓ તમે, મોર્નિંગમાં ચાર વાગ્યાનો રજિસ્ટર છે એમ. તો કે અહીંયા મને બધો ટાઈમ ના હોય કે આ બધું રજિસ્ટ્રેશન બધું જોવાનું, એમ બધું મારું કામ નથી, એ વાત કરી. ત્યાર પછી વાત એવી કરી કે શું શું કરવાનું શું છે એમ, શું કરવાનું છે, વારે ઘડી એવું પૂછવા માંડ્યા. એટલે મેં કીધું કે મેમ તમે પેશન્ટની હાલત જો જરા જો. એટલે મારા મમ્મી બીમાર હાલતમાં હતા તો બી અંદર આવીને કીધું કે મેડમ તમે જોતા નથી એમ. તો કે ના, તું અહીંયાથી બહાર જતો રહે. મારા જોડે જે ગેસ્ટ આવ્યા હતા એમને આવીને એવું પૂછે કે શું થયું, તો મેં કીધું કે બે દિવસ પહેલા આવ્યા છે, એમને નથી ખબર, મને જાણ છે એમ. તો કે ના, તું મને મારા દવાખાનામાં જોઈએ જ નહીં. ત્યાર પછી મેં વિડીયો ઉતારીને એમની જોડે વાત કરી. મેં કીધું બોલો હવે તમારે શું કહેવું છે એમ. તો મેડમ ઠંડા પડી ગયા, અસભ્યતાથી નસ અપશબ્દ બોલાય એવી રીતના માઠા લાગે એવા શબ્દો બોલતા હતા. ઇમરજન્સીમાં કાલનો રવિવારનો વાર હતો, કોઈ અત્યારે આ જે જગ્યા છે અમારી પૂરી ટ્રાઇબલ એરિયા છે આખો, અહીંયા સરકારી દવાખાના સિવાય અમારી પાસે કોઈ સ્કોપ નથી, એટલે અહીંયા સરકારી દવાખાના અહીંયા સારવાર લેવા માટે આવ્યા હતા. અને એ મેડમ અમને અહીંયાથી અપશબ્દ બોલીને જેમ તેમ બોલીને સીધું ડાયરેક્ટ નર્સ સાથે સારવાર કરાવી. મેડમે ખુદ ઊભા થઈને કે કંઈ તપાસ નથી કરી, જોયું બી નહીં, સારવાર અપાઈને રેફરલ બોડેલી પ્રાઇવેટમાં લઈ જવા, બધું મારું કોઈ કામ નથી, આ ફિઝિશિયનનું કામ છે એમ કરીને મને રજા આપી દીધી. સામાન્ય વોમિટિંગ થઈ તો બી એની કોઈ સારવાર લીધી નહીં, ઉપરથી બહુ હલ્લો મચાવી દીધો, બહુ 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 ખરાબ અસભ્ય વર્તન કર્યું છે. આવી રીતના આવા મેડમનું નામ વૈભવી ખરાદી છે.
શું નામ છે મેડમ? તમારું શું નામ?
મારું નામ વ્રત છે.